ગીરગઢડાથી જામવાળા રોડ પર જતા રસ્તા ઉપર ગીરગઢડા શહેરનો કચરો ગ્રામ પંચાયત તેમજ વેપારીઓ દ્વારા મેન રોડ પર નાખવામાં આવે છે. આથી આવતા જતા રાહદારીઓને દુર્ગંધનો સામનો કરવો પડે છે. આસપાસ વાડી વિસ્તાર હોય તેમજ જંગલ વિસ્તાર બહુ નજીક હોય, અવારનવાર વન્ય પ્રાણીની અવરજવર હોય છે, ત્યારે વાડીએ કામ કરતા ખેડૂત ભાઈઓ મજૂરને પણ વાડીએ રહેવામાં મુશ્કેલીઓ પડે છે અને આસપાસના ગામોમાં કોઈ પણ માલઢોર જો બીમાર કે ફેલ થયું હોય તેવા માલઢોરને આ વિસ્તારમાં નાખવામાં આવે છે અને જંગલ નજીક હોવાથી રાત્રિના સમય સિંહો મારણ ખાવા પહોંચી આવે છે. આ મરેલા માલઢોર કયા કારણોસર મરેલ હોય તેની તપાસ કોઈ જાતની કરવામાં આવતી નથી. જો આ મરેલા માલો સિંહ અને તેના સિંહબાળ ખાય અને બીમાર પડે તો તેમના જવાબદાર કોણ? આ સ્થળે રાત્રિના સિંહોની પજવણીના વિડીયો પણ ખૂબ વાયરલ થયા છે. કેટલાકને રોકશો જ્યારે આ મારણ રોડ પર નાખી જાય છે તો સિંહ આવવાનાને રોડ પર નીકળવા રાહદારીઓ જોવા રોકાવાના છે. આ જગ્યા જસાધાર રેન્જમાં આવતી હોય અને વન અધિકારીઓ કેમ ધ્યાન આપતા નથી? સાથે તંત્રને પણ આ જગ્યાએથી અંદરના ભાગે કચરાની જગ્યા ફેરવી જરૂરી છે અને વન વિભાગને પણ આ મરેલા માલઢોરની તપાસ કરવી જોઈએ અને અંદરની જગ્યાએ નાખવા જોઈએ, જ્યાં પબ્લિકની અવરજવર ના હોય, જે ઠીકરીની સિંહોની પજવણી ના થાય અને સિંહમાં બીમારી ના ફેલાય. GirnarAwaz News, Ashraf Makrani, Gir Gadhada.